પેટલાદના આશિ ગામ ખાતે ભાઈ કાકા યુનિવર્સિટી કરમસદ દ્વારા એનએસએસનો કાર્યક્રમ કરવામાં આવ્યો. આરટીઓ કચેરી દ્વારા રોડ સેફટી તેમજ વાહન અધિનિયમ માટે આરટીઓ અધિકારી દ્વારા રોડ સેફટી બાબતે સમજણ આપવામાં આવી. ભાઈ કાકા યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને વ્હીકલ કેવી રીતે ચલાવવું તેની સમજણ આપવામાં આવી. તેમજ ભાઈ કાકા યુનિવર્સિટીના પ્રોગ્રામ ઓફિસર દ્વારા આરટીઓ કચેરીના અધિકારીઓને મોમેન્ટો આપી તેમનું સ્વાગત કરવામાં આવ્યું. તેમજ તેના બીજા દિવસે વૃક્ષારોપણનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો. તેમજ વિદ્યાર્થીઓ રાષ્ટ્રીય સેવા યોજના તે કેવી રીતે કરી શકાય તેની સમજણ અને પ્રેક્ટિકલ નોલેજ આપવામાં આવ્યું.
2024ની ઉજવણી થઈ રહી છે ત્યારે આણંદ આરટીઓ કચેરી તરફથી રોડ સેફ્ટી બાબતે લોકોમાં જાગૃતતા આવે, ખાસ કરીને જે યુવાનો છે અને કોલેજમાં અભ્યાસ કરતા જે વિદ્યાર્થીઓ છે તેમને રોડ સેફ્ટી બાબતની જાણકારી મળી રહે, ટ્રાફિકના તમામ નિયમોનું પાલન કરે. જો ટ્રાફિકના નિયમોનું પાલન ન કરીએ, ઓવર સ્પીડ કરીએ, રોંગ સાઈડ ઓવરટેકિંગ કરીએ, એવા ટ્રાફિકના લગતા નિયમોનું જો પાલન ન કરીએ તો કેવી રીતે આપણી સાથે એક્સિડન્ટ્સ થઈ શકે છે અને એક્સિડન્ટ્સ કેવી રીતે ફેટાલિટીઝમાં પરિણમી શકે છે એ બાબતે સમજ આપવામાં આવી અને વિદ્યાર્થીઓને એ બાબતના શપથ લેવડાવવામાં આવ્યા કે હવે એ લોકો જ્યારે પણ વાહન ચલાવશે અને માર્ગ પર જશે ત્યારે વાહન ચલાવતી વખતે તમામ ટ્રાફિકના નિયમોનું પાલન કરશે અને ટ્રાફિકના નિયમોનું પાલન કરી અને એક જાગૃત નાગરિક તરીકેની તેમની ફરજ બજાવશે. એ બાબતે આજે આશી ગામમાં આ કાર્યક્રમ રાખવામાં આવેલો હતો અને એ કાર્યક્રમ થકી રોડ સેફ્ટી બાબતની તમામ સમજ તેમને આપવામાં આવી છે.
વિરોલા છું અને હું કરમસદ ખાતે ભાઈકાકા યુનિવર્સિટીમાં પ્રોગ્રામ ઓફિસર છું. મારી સાથે છે બિનિતા પટેલ, એ પણ પ્રોગ્રામ ઓફિસર છે અને શરદ પટેલ છે, એ રેડિયોથેરાપી ટેકનોલોજીસ્ટ છે અમારી હોસ્પિટલમાં અને અહીં આશી ગામના વતની છે. અમારા એક સ્ટુડન્ટ પણ છે, એટલે અમને સપોર્ટ પણ આપે છે. અમે લોકો અહીંયા આગળ 5 તારીખથી આશી ગામે એનએસએસ કેમ્પ માટે આવેલા છે. અમારા ત્રણ ઇન્સ્ટિટ્યૂટના સ્ટુડન્ટ્સને લઈને, ફિઝિયોથેરાપી, એમએલટી અને નર્સિંગના સ્ટુડન્ટ્સને, સ્ટુડન્ટ વોલેન્ટિયર્સને લઈને આવેલા છે. જો હું આજના પ્રોગ્રામની વાત કરું તો આજનો પ્રોગ્રામ અમારો હતો રોડ ટ્રાફિક સેફ્ટી ઉપર, એટલે રોડ જે એક્સિડન્ટ્સ થાય છે એના માટેના સેફ્ટી મેજર્સ, કયા મેજર્સ આપણે એડપ્ટ કરીએ તો એનાથી રોડ એક્સિડન્ટ્સને આપણે પ્રિવેન્ટ કરી શકીએ છીએ. તો આ સેશનને કન્ડક્ટ કરવા માટે આરટીઓ આણંદથી અમે ઓફિસરને બોલાવ્યા હતા. આરટીઓ ઇન્સ્પેક્ટર હતા એન કે સોલંકી સાહેબ. તો એમણે ઘણું સારું અમારા ને ટીચિંગ આપ્યું છે. એમણે પાવર પોઈન્ટ થ્રુ અમને સમજાવ્યું છે અને કયા કયા સ્પેસિફિક મેજર્સ કે લાઈક આપણે હેલ્મેટ પહેરવું જોઈએ, એના પછી સીટ બેલ્ટ પહેરવો જોઈએ, ઘણા બધા નવી નવી વસ્તુઓ કે બ્લાઇન્ડ સ્પોટનું ધ્યાન રાખવાનું, બે વ્હીકલ વચ્ચે ડિસ્ટન્સ કેટલું હોવું જોઈએ, સડન સ્ટોપ ના થવું જોઈએ. There are many factors which we need to consider in our mind while driving on the road, કેમ કે આપણે આપણી લાઈફ બચાવવાની છે, સાથે સાથે બીજાની પણ લાઈફ બચે એનું ધ્યાન રાખવાનું છે. તો એનું સેશન અત્યારે થયું. આજે રોડ સેફ્ટી માટેનું હતું. આવતીકાલે અમારે અહીંયા આગળ ડીવી પટેલ હાઈસ્કૂલ છે આશીમાં. આ ગામના પ્રમુખ, એ સ્કૂલના પ્રમુખ છે જશભાઈ પટેલ સર અને એમનું થયું હતું ગયા સન્ડે.
4 તારીખે. તો એમના યાદમાં, એમના સન્માનમાં, એમને શ્રદ્ધાંજલિ આપવા માટે અમે એનએસએસ વોલેન્ટિયર્સ અને અમારી યુનિવર્સિટી ત્યાં આગળ સ્મૃતિવન ઊભું કરવાના છે. તો એના માટેનું વૃક્ષારોપણ કાર્યક્રમ પણ કાલે રાખેલો છે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.